પોરબંદરમાં કોસ્ટગાર્ડ સ્ટોર ડિપોટ જવાનો માટે યોગ પ્રોટોકોલ શિબિર યોજવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના મેદસ્વીતા મુક્ત ભારત અભિયાનમાં તમામ નાગરિકો ઉત્સાહ સાથે જોડાઈ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે સભાન થઈ રહ્યા છે, ત્યારે અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસમી જૂન પર સમસ્ત વિશ્વના યોગ પ્રેમીઓ એક સાથે વન અર્થ વન હેલ્થની થીમ પર યોગ કરવા જઈ રહ્યા છે, જેના ભાગ સ્વરૂપે લોકો યોગમાં વધુમાં વધુ જોડાઈ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકે આવા ઉમદા હેતુથી સમગ્ર ભારતમાં યોગ દિવસના પૂર્વ દિવસોમાં યોગ જાગૃતતા અભિયાન ચાલી રહ્યા છે. ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સહયોગથી ઇન્ડિયન કોસ્ટગાર્ડના સ્ટોર ડિપોટ દ્વારા પોરબંદર મધ્યે તાજાવાલા હોલમાં One Earth One Health theme પર યોગ પ્રોટોકોલ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લાના કલેક્ટર ધાનાણી અને ડીઆઈજી ઇન્ડિયન કોસ્ટગાર્ડ નુપુર સક્સેના કુલશ્રેષ્ઠ ખાસ ઉપસ્થિત રહી ગુજરાત યોગ બોર્ડના પોરબંદર જિલ્લાના કોઓર્ડિનેટર કેતન કોટિયા, યોગ ટ્રેનર અંજલિ ગંધ્રોકિયા અને ધ્વનિ સલેટના માર્ગદર્શનમાં યોગ પ્રોટોકોલમાં દર્શાવેલા આસનો યોજાયા હતા.